વાત વડોદરાની તો વડોદરામાં પાલિકાના પાપે અત્યારે તો જનતા પરેશાન થઈ રહી છે. વાડી વિસ્તારમાં ડ્રેનેજની કામગીરી માટે રસ્તો બંધ કરાયો છે. ત્રણ મહિનાથી રસ્તો બંધ રહેતા નાગરિકો પરેશાન થઈ ગયા છે. વાડી વિસ્તારમાં ડ્રેનેજની ઘણા છેલ્લા સમયથી સમસ્યા ચાલી રહી છે અને હવે આ કામગીરી માટે ત્રણ મહિનાથી રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને પરિણામે ત્યાં રહેતા સ્થાનિકો, વેપારીઓ અને વાહન ચાલકોને સમસ્યા ઊભી થઈ છે. વેપારીઓનું કહેવું છે કે વેપાર ધંધા પણ ઠપ થઈ ચૂક્યા છે.
આ ત્રણ મહિના થયા. તો ભાદરવા મહિના શ્રાદ્ધના ચાલુ થઈ રહ્યા, શરૂઆતના ચાલુ છે, ખાડા કરે છે એ લોકો. અસર એટલે ગ્રાહક ના આવી શકે આ ખાડાના હિસાબે. ગ્રાહક આવી છે ને બેઠા અમે જો. આજે વળી આ એક રિપેર વાળો આવ્યો તો રિપેર કરું.
છે હવે તકલીફ તો છે બધાને જ, પબ્લિકને. ટ્રાફિક તો થાય છે જ. અમુક વાર આમને સામને વાહન આવી જાય તો પાંચ દસ પંદર મિનિટ થઈ જાય ટ્રાફિક જામ. પતે તો વહેલું સારું જ છે ને, પબ્લિક માટે, બધા માટે સારું છે. ધંધા પર બી અસર તો થાય જ નહીં યાર. હવે આવવા જવાવાળાને તક વાળા આમાં આવી ના શકે, આપણે અહીંયાથી જે મળતું એક ધંધો કરવો પડે.
તકલીફ તો એટલી છે કે મારે આગળથી દુકાન અહીં શિફ્ટ કરી દેવી પડી, એટલી તકલીફ આવી ગઈ છે. એક્ઝેક્ટલી મારી દુકાન આગળ છે, ત્યાંથી અહીં મારે લાવી દેવી પડી. અને ત્રણ મહિનામાં આટલું બી અહીંથી અહીં ખસ્યું નથી. પહેલાં નોરતાના દિવસથી, એના પહેલાંથી ચાલુ છે, તો આજ સુધી બંધ જ નથી થયું ને ખાડા ખાડા ને ખાડા, એના સિવાય અમને કશું દેખાયું નથી હજુ સુધી.
વડોદરાના ગાજરાવાડીથી પાણીગેટ સુધીનો એક કિલોમીટરનો રસ્તો બંધ કરી દેવાયો છે. કારણ છે અહીંયા ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે. સારી વાત છે, ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, પરંતુ એક કિલોમીટર જેટલો એક તરફનો રસ્તો બંધ કરાયો છે. સમય મર્યાદા પણ પરિપૂર્ણ થઈ ગઈ છે, પણ કોન્ટ્રાક્ટરનું કામ હજુ સુધી પતતું નથી. નથી કોર્પોરેશન વિભાગ તેની ઉપર આગળ કોઈ કાર્યવાહી કરતું, એટલે અહીંયા આસપાસના રહીશો તમામ ત્રસ્ત છે. સામેના રસ્તે પણ જોઈ શકો છો, દુકાનદારો છે તેમના માટે પણ અહીંયા છેલ્લા ત્રણ માસથી પસ્તાળ પડી છે. આ કામ ત્રણ મહિનાથી પરિપૂર્ણ ન થતાં વાહન ચાલકો પરેશાન છે, રાહદારીઓ પરેશાન છે, અહીંયાના સ્થાનિક રહીશો પરેશાન છે, ધંધા રોજગાર લોકોના ઠપ થવા જઈ રહ્યા છે. સ્થિતિ એ છે કે કામ પરિપૂર્ણ થતું નથી અને તેને લઈને છેલ્લા ત્રણ માસથી ચાલતી ડ્રેનેજની કામગીરીને લઈને ગાજરાવાડીથી પાણીગેટ સુધીનો એક કિલોમીટરનો રસ્તો એક તરફે બંધ કરી દેવાયો છે અને ત્રણ મહિનાથી એક જ રસ્તે વાહન ચાલકો જઈ રહ્યા છે. આસપાસ આવેલી દુકાનદાર વેપારીઓનો ધંધો બંધ થઈ ગયો છે, તો સાથે સ્થાનિક રહીશો માટે પણ પરેશાનીનું કારણ છે. કોર્પોરેશન તંત્રની લાપરવાહીને લઈને હજારો વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.